શહેરમાં નકલી તબીબ બાદ નકલી નર્સને ઝડપી લેવામાં આવી છે. હુડકો ક્વાર્ટરની ધોરણ 10 નાપાસ મહિલાએ પ્રેમીને પામવા નર્સનો સ્વાંગ રચ્યો હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત આપી છે. છેલ્લા 5 માસથી સિવિલ હોસ્પિટલમાં નર્સના પોશાકમાં મળી આવેલી મહિલા પાસેથી નર્સિંગના સાધન સામગ્રી મળી આવ્યા હતા.
આજરોજ સવારે હું મારા નિયત રાઉન્ડમાં હતો ત્યારે મને નર્સ, સ્ટાફ નર્સ જેવા દેખાતા એક બેન સામા મળ્યા. હું સિવિલ હોસ્પિટલના તમામ નર્સિંગ સ્ટાફનો વહીવટી વડો હોવાના નાતે મોટાભાગે હું નર્સિંગ સ્ટાફને ચહેરાથી ઓળખતો હોઉં. એ નાતે મેં એમનો ચહેરો મને એવું લાગ્યું કે મારા ત્યાં ફરજ બજાવતા હોય એવા કર્મચારી નથી, એટલે મેં એને પૂછપરછ કરી, કારણ કે એણે પોતે સ્ટાફ નર્સની ડેઝિગ્નેશન પ્લેટ લગાવેલી હતી. એટલે પૂછપરછ કરતાં અમને એવું લાગ્યું કે આ બેન સ્ટાફ નર્સ નથી અને સ્ટાફ નર્સના નામે આ હોસ્પિટલમાં ફરે છે. એટલે દર્દીઓનું હિત જળવાય એ હેતુથી મેં તરત સિક્યુરિટી બોલાવી અને બેનને સિક્યુરિટીના હવાલે કરેલ છે. અને અમારા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ સાથે આ બાબતે વાત કરતા એણે એવું જણાવેલ છે કે આ બાબતે આગળની કાર્યવાહી કરવી.
સર, કેટલા વખતથી આ ફરજ બજાવતા હતા અને શું શું?
એ કહે છે એ મુજબ એ 5એક મહિનાથી આવે છે. એમનો થેલો સિક્યુરિટીએ તપાસતા એના થેલામાંથી હોસ્પિટલની ઇસીજીની જેલી, એક સિરિંજ અને ગ્લવ્સ મળેલા છે. તો એ જ જવાબ દેશે. એ એને સિક્યુરિટીની પૂછપરછમાં એવું કહે છે કે મેં જ્યાં લગ્ન હમણાં કર્યા છે ત્યાં એણે એવું જણાવેલું કે હું સિવિલમાં નોકરી કરું છું, એટલે કે હું સિવિલમાં આવતી ને મેં આ એપ્રન ને એવી ડેઝિગ્નેશન પ્લેટ લીધી છે, એ એને ખરીદેલી છે.
સર, હોસ્પિટલ કાર્યવાહી?
ના ના, એવું જાણવા નથી મળ્યું કે એણે દર્દીઓની તપાસ કરી હોય. એ પોતે એવું કહે છે કે હું 7 નંબરમાં એક જણાને ખાલી બતાવવા આવી હતી એમ.
ઓકે, કાર્યવાહી શું છે સર આગળની હવે?
બસ અમે એને પોલીસને સ્વાધીન કરી છે, કારણ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ એક્ટ મુજબ કોઈ વ્યક્તિ જો ક્વોલિફાઈડ સ્ટાફ નર્સ ના હોય તો એ પોતાનું નામાભિધાન જાહેર ના કરી શકે. એ મુજબ એ એવું કહે છે કે હું 10 પાસ છું.
કેટલું ભણતર એમનું? આપનું નામ?
Hitendra Jakhariya, nursing superintendent, PDU medical college hospital, Rajkot.
આજરોજ સવારે અમારા સિક્યુરિટીના રાઉન્ડ દરમિયાન એક નર્સના એપ્રન પહેરેલા કપડામાં એક બેન આંટા મારતા અને તેમને શંકા જતા, સિક્યુરિટીવાળાને એમની હિલચાલ બાબતમાં શંકા જતા તેમણે તેમને ઊભા રાખી તેમને તપાસેલ અને પૂછેલ. તે દરમિયાન નર્સ હોવાનું એમણે ઇન્ટ્રોડક્શન આપેલ, જેથી મેટ્રનશ્રીને પણ બોલાવવામાં આવેલ. વધુ તપાસ કરતાં તેઓને જણાવ્યું કે આ ખરેખર કોઈ નર્સ હતા જ નહીં, પરંતુ ફરજી નર્સ તરીકે ખાલી એપ્રન પહેરી અને હોસ્પિટલમાં કોઈ બદઇરાદે આંટા મારતા હતા. ત્યારબાદ તેમના સામાનનો ચેકિંગ કરતાં તેની અંદરથી હોસ્પિટલની અમુક વસ્તુઓ પણ નીકળી આવેલ, જેથી તેઓને અમારા કાયદાકીય રીતે આગળ પગલાં લેવા માટે સિક્યુરિટીને જણાવવામાં આવેલ છે. અમારા
7 નંબરમાં પાડોશીના બેનને લઈને આવી હતી. ટોકન લીધું, 2 નંબરમાંથી કેસ કઢાવ્યો. કેસ કઢાવીને 7 નંબરમાં દેખાડ્યું, 5 નંબરમાંથી દવા.
બસ ઉભા રહેજો, એમને હલા હલા કરો.
લીધી. એ બેન ગયા ને એની હારવાર હું જાતી.
બરોબર બરોબર. આ સિવિલ હોસ્પિટલનું જે આ છે, આ સિવિલ હોસ્પિટલ તમને ક્યાંથી આવ્યું?
ટ્રોમા સેન્ટરમાં બીજા માળે મારે એક મારા બેન છે ને એના ઘરવાળાને દાખલ કર્યા હતા.
હા,
એને એમ કે ડ્રેસિંગ છે, એને લઈને મારા બેગમાં એમને મૂકી દીધું.
બરોબર.
પણ ત્યારનું એમના બેગમાં જો જરાય ખુલેલું 11 વાગે, 10:30 11.
11:30 વાગે પછી 10:30 11 પછી સાહેબ તમને કેટલા વાગે બોલાવ્યા? ક્યાં સાહેબ હતા?
બોલાવી નથી, હું તો ગેટની બહાર જાતી હતી ને એટલે બોલાવી, કારણ કે ઓલી દવા રહી ને મારે એ હું ભાવેશ મેડિકલમાં લેવાની એટલે હું
તમે ગેટ પાસે હતા અને ત્યારે બહાર જતા હતા ત્યારે બોલાવ્યા. હા.
બેન, તમારા પતિ સસરાનું નામ શું છે?
ધ્યાને આવ્યું એટલે આપણે હે ને જાકરિયા સાહેબ બધા વોર્ડમાં બધે પૂછાયું છે, એવું કાંઈ ધ્યાનમાં નથી આવ્યું, એવું કાંઈ છે નહીં અત્યારે, કોઈ સારવારમાં તો નથી.
આવવાનો હેતુ
અગાઉ હે
આવવાનો હેતુ નો આવું કહે છે.
ઈ એમ કે છે કે એના લગ્ન કર્યા ને 8મા મહિનામાં ત્યારે એવું કીધું.